સુકારો અનુભવથી જ રોકાશે. એમ કહેવાય છે કે જ્યાં ના પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ના પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. હા ખેડૂત મિત્રો, શિયાળુ વાવેતરમાં સુકારાના કડવા અનુભવ લગભગ ખેડૂતને થતા જ હોય છે. તો આજે આ અનુભવમાંથી કંઈક શીખીને સુકારાને ખેતરમાં આવતો રોકવાનો. જમીનમાં રહેલો ભેજ સુકારા માટે જવાબદાર ફૂગને ટેકો આપતો હોય છે, અને તેમાં પણ આ વર્ષે તો વધુ વરસાદના લીધે જમીનમાં ભેજનું પ્રમાણ વધારે છે, એટલા માટે અનુભવી તજજ્ઞોના કહેવા મુજબ સુકારા સામે જાગતું રહેવું જરૂરી છે. તો સુકારો ના આવે એના માટે શું કરવું જોઈએ? તેના માટે જમીનની અંદર કોઈ પણ પ્રકારના કેમિકલ્સ આપવાને બદલે પહેલેથી જ ફાયદાકારક સૂક્ષ્મ જીવાણુ જેવા કે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, બેસિલસ વગેરેનો ઉપયોગ કરવાથી સારો એવો કંટ્રોલ કરી શકાય છે. જો તમારે પણ સુકારાનું સોલ્યુશન જોતું હોય તો કમેન્ટમાં તમારું નામ અને નંબર લખી દો, અને હા, ખરેખર માહિતી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.